સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ ભગવાન શ્રી ઋષભનાથ આદિનાથ ચરિત્ર. શ્રી મરણહરણ તારણ તરણ વિશ્વોદ્ધારણ અગહરે તે ઋષભદેવ પરમેશપદ રાયચંદ વંદન કરે. ભારત વર્ષના મુખ્ય દર્શનો જૈન, વેદ વગેરે દર્શનની માન્યતા છે કે ધર્મ આર્યભૂમિ પર લાખો કરોડો વર્ષોથી ચાલ્યો જ આવે છે. મુક્તિને તો સર્વધર્મોમાં શ્રેષ્ઠ જ કહી છે. નિર્વાણ શેઠા જ સર્વધર્મા. પણ મુક્તિનો માર્ગ શું છે? સર્વાંશે આ માર્ગ કોણ બતાવી શકે? જે પૂર્ણ વિતરાગ હોય તે જ સર્વજ્ઞ સંભવે. આ કાળચક્રમાં વિતરાગ દર્શનની શરૂઆત ભગવાન ઋષભનાથથી થઈ એમ ગણાય છે. જોકે મૂળ જૈન દર્શન તો એ પહેલાં પણ હતું જ, પણ ચડ ઉતર થયા કરે, ધર્મ વિચ્છેદ જાય, ફરી અભ્યુદય કાળ આવે અને એ મુજબ કાળચક્ર ફેર્યા કરે. ધર્મ પ્રભાવમાં પણ એવું જ થયા કરે. ધર્મ અને ધર્મ સાથે અસી મસી ખેતી એટલે કે વેપાર, ખેતી, હથિયાર, કળા, શિલ્પ, સ્થાપત્ય, રાજનીતિ, રાજવ્યવહાર વગેરેની શરૂઆત પણ ભગવાન ઋષભનાથે કરી અને દુનિયાના આ કાળચક્રના સર્વપ્રથમ રાજા પણ શ્રી ઋષભદેવ, સંયમી સાધુ પણ શ્રી ઋષભનાથ અને આ ચોવીસીના પ્રથમ તીર્થંકર પણ શ્રી ઋષભનાથ. બધે પહેલાં જ, તેથી જ આદિનાથ તરીકે પણ ઓળખાય છે. આદિ એટલે પહેલાં, પહેલાં તીર્થંકર ભગવાન. તેમના મોટા પુત્ર શ્રી ભરત ચક્રવર્તી આ કાળચક્રના પ્રથમ ચક્રવર્તી અને આ દેશનું નામ ભારત વર્ષ પણ તે ઉપરથી પડ્યું એમ કહેવાય છે. ઋગ્વેદ અને શ્રીમદ ભાગવત પુરાણમાં પણ ભગવાન ઋષભનાથ અને તેમના પુત્ર બાહુબલી વગેરેની વાતો લંબાણપૂર્વક આવે છે. આ કાળના યુગ પુરુષ પરમ કૃપાળુ દેવ શ્રીમદ રાજચંદ્ર, જેઓએ મોરબી મુકામે 16 વર્ષ અને 5 મહિનાની ઉગતી ઉંમરે જૈન ધર્મના સારરૂપ નિચોડરૂપ મોક્ષમાળા લખી જગતને જીનેશ્વરના માર્ગની અણમોલ ભેટ ધરી. તે જ વખતે મોક્ષમાળાના 4 ભાગ લખવાની યોજના હતી. મોક્ષમાળા પ્રવેશિકા ભાગ પહેલો, પુસ્તક પહેલું, મોક્ષમાળા બાળાવબોધ ભાગ બીજો, પુસ્તક બીજું, મોક્ષમાળા વિવેચન ભાગ ત્રીજો, પુસ્તક ત્રીજું અને પ્રજ્ઞાબોધ મોક્ષમાળા ભાગ ચોથો, પુસ્તક ચોથું. તેમાંથી પરમ કૃપાળુદેવે મોક્ષમાળા પુસ્તક બીજું લખ્યું એટલે કે બાલાવબોધ લખ્યો. બાકીના 3 ભાગ પૂજ્ય બ્રહ્મચારીએ લખ્યા. અહીં એક રોચક અને માર્મિક હકીકત છે. વઢવાણ મુકામે મોરબીના શ્રી વિનયચંદ દફતરી કે જેઓને ઘર કે જેઓને ઘરે મોક્ષમાળા લખાઈ હતી તેઓની વિનંતીથી પરમ કૃપાળુદેવે સ્વમુખે પ્રજ્ઞાવબોધના મથાળા ભાઈ શ્રી રેવાશંકર જગજીવનને લખાવ્યા અને કહ્યું કે પ્રજ્ઞાવબોધ ભાગ ભિન્ન છે, કોઈક કરશે. કોણ કરે? કૃપાળુદેવના હૃદયની વાત જાણનાર. અને પૂજ્ય બ્રહ્મચારીજીએ પ્રજ્ઞાબોધ આખું પદ્યમાં લખ્યું, તે પણ સંતદર્શિત શાનથી, એટલે કે પૂજ્ય પ્રભુશ્રીજીની શાનથી. પ્રજ્ઞાબોધના વિષયોની સૂચિના મથાળા તો પરમ કૃપાળુદેવે આપેલ, તેને આધારે બીજાઓએ પણ લખવા પ્રયાસ કરેલ અને પૂજ્ય બ્રહ્મચારીજી પાસે તે બતાવવા પણ આવેલ. ત્યારે તેઓએ ટૂંકમાં જવાબ આપેલ કે એ તો અનુભવીનું કામ. શ્રીમદ રાજચંદ્ર જીવનકાળમાં પૂજ્ય બ્રહ્મચારીજી લખે છે કે સર્વતોભદ્ર કાર્યની પ્રતીતિ આવ્યા બાદ કલમ ઉપાડી છે. સંત દર્શિત શાનથી, એટલે કે અનુભવ થયા બાદ કલમ ઉપાડી છે. જેને માથે પૂજ્ય પ્રભુશ્રી જેવા ઓલિયા સંત હોય અને જે સ્વયં આ વાણી ઝીલવા ઉત્તમોત્તમ પાત્ર હોય તેવા પૂજ્ય શ્રી બ્રહ્મચારીજીએ આ ભગીરથ કાર્ય કર્યું, પાર પાડ્યું. એક સત્પુરુષને રાજી કરવામાં, તેની સર્વ ઈચ્છાને પ્રશંસવામાં, તે જ સત્ય માનવામાં આખી જિંદગી ગઈ તો ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ 15 ભવે અવશ્ય મોક્ષે જઈશ. પરમ કૃપાળુદેવ. રામચરિત માનસમાં સંત તુલસીદાસે કડીએ કડીએ ભગવાન રામને ગાયા અને મહાત્મા વ્યાસે શ્રીમદ ભાગવતમાં ભગવાન વિષ્ણુને કડીએ કડીએ ગાયા. તે જ મુજબ પૂજ્ય બ્રહ્મચારીજીએ પ્રજ્ઞાબોધના દરેક પાઠમાં પ્રથમ કડીમાં ભગવાન તરીકે પરમ કૃપાળુદેવને જ ગાયા છે અને વળી આ જ કડી ધ્રુવપદમાં પણ ફરી આવે. આ પરાભક્તિની પરાકાષ્ઠાનો જ્વલંત દાખલો છે. ભક્તિ સહજ થઈ ગયા બાદ જ આવું બનવા પામે. આવું કરાતું નથી હોતું, થઈ જાય છે. જેમ ભગવાન મહાવીરના હૃદયની વાત પરમ કૃપાળુદેવ જાણે, તેમ પરમ કૃપાળુદેવના હૃદયની વાત પૂજ્ય શ્રી બ્રહ્મચારીજી જાણે. સોણાવના પૂજ્ય શ્રી મગન બાપા કે જેઓએ પોતાની 8 વર્ષની ઉંમરે પરમ ઉપકારી પરમ પૂજ્ય પ્રભુશ્રીજીના દર્શન કર્યા અને 19મે વર્ષે આજ્ઞા ભક્તિ, સ્મરણ મંત્ર, સહજાત્મ સ્વરૂપ પરમગુરુ અને આજીવન બ્રહ્મચર્યની આજ્ઞા પૂજ્ય પ્રભુશ્રીજીના કહેવાથી પૂજ્ય બ્રહ્મચારીજી પાસેથી લીધી. તેઓને પૂજ્ય બ્રહ્મચારીજીનો 20-20 વર્ષનો, એટલે કે 2 દાયકા કરતાં વધારેનો ઘનિષ્ઠ સમાગમ સાંપડ્યો. તેઓ આંખે દેખા અહેવાલ મુજબ કહેતા કે જ્યારે પૂજ્ય બ્રહ્મચારીજીએ ભગવાન ઋષભનાથનું ચરિત્ર 7-7 ભાગોમાં પ્રજ્ઞાબોધના છેલ્લા પાઠોમાં લખ્યું ત્યારે તો તેઓ આત્માનંદમાં ઝીલી રહ્યા હતા. તરબોળ પરાભક્તિનો જીવંત નમૂનો. કોઈ પાઠમાં પોતાનું નામ પણ કર્તા તરીકે નહીં જ. ભગવાન ઋષભનાથના પૂર્વભવો, ઘણા લાંબા કાળ ભવસાગરમાં ફરવું, તીર્થંકર કે જીન નામકર્મ બાંધવું અને પ્રથમ તીર્થંકર થવું તે આખી રોચક કથા આ સત્સંગ વાંચનમાં આવરી લેવાશે. શ્રીમદ રાજચંદ્ર જ્ઞાન મંદિર, પાલડી, અમદાવાદ ક્ષેત્રે થયેલા વાંચન આજથી રોજ આપવામાં આવશે. એકંદરે 18 વાંચનમાં આ ઋષભનાથ ભગવાનની કથા પૂર્ણ થશે. પૂજ્ય બ્રહ્મચારીજીએ શ્રી ઋષભ જિનેશ્વર ભાગ 7 છેલ્લા ભાગમાં છેલ્લી કડીમાં લખ્યું કે આદિદેવના ઉત્તમ ચરિતે જે જન વૃત્તિ વાળે તે વૈરાગ્ય આદિ સૌ પામી સ્વરૂપ નિજ સંભાળે રે. પ્રભુજી બોધ બળે ભવતરીએ. તેની નિષ્કારણ કરુણાને નિત્ય પ્રત્યે નિરંતર સ્તવોમાં પણ આત્મસ્વભાવ પ્રગટે છે. એવા સર્વ સત્પુરુષો તેના ચરણારવિંદ સદાય હૃદયને વિશે સ્થાપન રહો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.